jay bhagwan, jay bhagwan. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે હું તમને જાણકારી આપીશ પ્રભુ શ્રી રામજીની પૂજા પાઠ કઈ રીતે કરવી, કઈ સામગ્રીથી કરવી અને કેવા કરવા મંત્ર જાપ. જ્યારે પ્રભુ શ્રી રામ પોતાના મંદિરમાં બિરાજમાન થતા હોય, પ્રાણ પ્રતિષ્ઠાનો ભવ્ય કાર્યક્રમ હોય, ત્યારે સમગ્ર ભારતની અંદર પૂજા પાઠ થતી હોય અને આપણે પણ શું કરવું જોઈએ તે સંપૂર્ણ જાણકારી હું આજના મારી યુટ્યુબ ચેનલ ઉપર તમને કહેવાનો છું. પરંતુ મિત્રો, આ વિડીયો સારો લાગે તો ચોક્કસ તમારે શેર કરવાનો છે અને આવી શ્રેષ્ઠ જાણકારી, પૂજાપાઠની જાણકારી, ભગવાન રામજીના શ્રેષ્ઠ મંત્ર લોકો સુધી પહોંચાડવાનું આપ પણ ભગીરથ કાર્ય કરી શકો છો. મિત્રો, વાત કરીએ ભગવાનનું નામ કેટલું શક્તિશાળી છે એ વિશે આપણે પહેલા વાત કરીએ. રામનું નામ એટલું બધું ચમત્કારી છે કેમ કે શિવજી સ્વયં પાર્વતીને કહે છે. પાર્વતીએ પ્રશ્ન કર્યો શિવજીને કે હે ભગવાન, વારંવાર તમે સ્મશાનમાં કેમ જાઓ છો? ત્યારે શિવજી કહે છે કે મને રામનું નામ સાંભળવું બહુ જ ગમે છે પાર્વતી. કેમ કે કોઈ જીવ જ્યારે અહીંયા આવે છે ત્યારે રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, રામનું નામ બોલતા બોલતા અહીંયા આવે છે અને રામ રામ એ શબ્દ સાંભળવાથી મને બહુ મજા આવે છે, એટલે જ હું વારંવાર સ્મશાનમાં જાઉં છું અને સ્મશાનમાં રહું છું. સાથે સાથે એવું કહેવાય છે કે આપદામ અપહર્તારમ દાતારમ સર્વસંપદામ લોકાભિરામમ શ્રી રામમ ભૂયો ભૂયો નમામ્યહમ. રામ નામની એટલી બધી તાકાત છે કે મનુષ્યની આપત્તિ વિપત્તિ દુઃખ એ હરી લે છે અને આપત્તિઓને હરે છે, સાથે સાથે સંપત્તિ અને મનુષ્યને શાંતિ પ્રદાન કરનાર છે. આ રામ નામની તાકાત છે. એવું કહેવાય છે કે રામ નામ કી ઔષધિ ખરી અંત સે ખાય, અંગે પીડા આવે નહીં, વ્યાધિ બધી મટી જાય. રામ નામનું નામ લેવાથી એવું કહેવાય છે અંગે પીડા, શરીરની પીડાઓ પણ, દુઃખ દર્દ પણ દૂર થઈ જાય છે. જીતને તારે ગગન મેં હે ઉતને શત્રુ હોય, કૃપા હો કિરતાર કે તો બાલેના બાકા હોય. ગમે એટલા શત્રુઓ તમારી ઉપર તમને મારવાના પ્રયત્ન કરતા હોય, તમારું ખરાબ ઈચ્છતા હોય, પરંતુ ભગવાનની કૃપા હોય તો બાલના બાકા હોય, એનો વાર પણ વાંકો થતો નથી. તુલસીદાસજીએ સરસ મજાનું અહીંયા લખ્યું છે, રામ નામ કા કલ્પતરુ કલી કલ્યાણ નિવાસ, તુલસી સુમિરત ભયો ભાગતે તુલસીદાસ. એવું કહેવાય છે કે રામ નામ એક એવું કલ્પવૃક્ષ સમાન છે. કલ્પવૃક્ષની નીચે મનુષ્ય જ્યારે બેસે તો એની ઈચ્છાઓ પૂર્ણ થાય. એમ રામ નામ એક કલ્પવૃક્ષ સમાન ગણવામાં આવે છે કે રામજીની આરાધના કરવાથી એવું કહેવાય છે કે મનુષ્યની મનવાંછિત ફળોની પ્રાપ્તિ થાય છે. અને તુલસીજીને એવું કહેવાય છે કે તુલસીદાસ તરીકે આજે લોકો ઓળખે છે, કેમ કે ભગવંતની કૃપા એમની ઉપર થઈ, કેમ કે એમના મુખમાં કેવલ રામનું નામ હતું. રામના નામથી તો એવું કહેવાય છે કે પથ્થર પણ તરી જાય છે અને મનુષ્યનો ભવસાગર પણ પાર પડે છે રામજીનું નામ લેવાથી.
રાનો અર્થ થાય, રા એટલે રોશની, રોશની જેને આપણે કહીએ પ્રકાશ, અને એવું કહેવાય છે કે મ એટલે ભીતર, મ એટલે મને અને ભીતર એટલે કે મારા ભીતરની અંદર, મારા મનની અંદર રામનો જે પ્રકાશ છે મારા હૃદય સુધી પહોંચે એ જ રામનો અર્થ થાય છે. અને એવું કહેવાય છે કે મનુષ્યનો જન્મ તો લેતા તો ઠીક, પણ મૃત્યુ બાદ પણ રામ અને ઊંધો અક્ષર કરીએ તો શું થાય? મરા. મૃત્યુ બાદ પણ ભગવાનનું નામ લેવાથી એને સ્વર્ગની પ્રાપ્તિ અપાવે છે. એ રામની તાકાત, એ રામનું નામની તાકાત રહેલી છે. એવું કહેવાય છે કે જ્યારે પ્રભુ શ્રી રામજી જ્યારે મંદિરમાં બિરાજમાન થાય છે ત્યારે અદ્રશ્ય સ્વરૂપે દેવી દેવતાઓ પુષ્પની વૃષ્ટિ કરતા હોય, શંખનાદ ઘંટનાદ કરતા હોય, તો આપણે પણ આપણા ઘરની અંદર, આપણા ગામની અંદર શંખનાદ ઘંટનાદ કરી, પુષ્પની વૃષ્ટિ કરી ભગવાન શ્રી રામજીને આપણે હંમેશા દર્શન કરવા જોઈએ, ભગવાનની પૂજા કરવી જોઈએ. તો મિત્રો, આપણે આપણા ઘરની અંદર ગંગાજળનો છંટકાર કરવો જોઈએ. ઘરના મંદિરની અંદર છંટકાર કરી ગંગાજળથી શુદ્ધ કરી ભગવાનના દેવી દેવતાઓની સ્નાન પૂજા વગેરે કરી, આસોપાલવનું તોરણ બાંધી અને શંખનાદ ઘંટનાદ કરી અને ભગવાનનું આપણે સ્વાગત કરવું જોઈએ. એવું કહેવાય છે કે ભગવાનનું સત્સંગ કરવાથી તુલસીદાસજી કહે છે કે જે મનુષ્ય સત્સંગ કરે છે, ભગવાનનું નામ લે છે અને ઉપકાર કરે છે, એ વ્યક્તિ સદૈવ અમર બની જાય છે. એવું કહેવાય છે કે પાંચસો વર્ષ સુધી ભગવાન મંદિરની બહાર હતા, પણ હવે ભગવાન મંદિરમાં બિરાજમાન થાય છે. તો આપણે ભગવાનની શ્રેષ્ઠ ઘરમાં રહીને પૂજાપાઠ કરવી જોઈએ અને પૂજાપાઠનું વિધિ વિધાન અને સામગ્રીની જાણકારી હું આપું છું. પૂજન સામગ્રીમાં એક તો બેસવા માટે આસન, પાત્ર, એમાં ચમચ, સાથે શંખ અને ઘંટડી, એક બાજટની ઉપર કપડું બિરાજમાન કરવું અને કપડાની ઉપર ભગવાન પ્રભુ શ્રી રામજીની છબી અને સાથે કલશ, દીવો, અબીલ, ગુલાલ, સિંદૂર, હળદર, ચંદન, અક્ષત, સાથે એક પાત્રમાં થોડા ઘઉં, પુષ્પ, એક અખંડ દીવો, નારિયેળ, ધૂપબત્તી, ભગવાનને જમવા માટે પ્રસાદ, જેમાં ગમે તે પ્રસાદ આપ સરસ મજાનો શીરો અથવા મીઠાઈ પણ બનાવી શકો છો, પાન, આટલી સામગ્રીની જરૂરિયાત હોય છે. પૂજા વિધિ વિધાનની જ્યારે શરૂઆત કરીએ ત્યારે સૌપ્રથમ પહેલાં પવિત્ર થઈ અને યજમાનશ્રીએ પોતાના આસન ઉપર બિરાજમાન થવું અને ત્યાર પછી પોતાના ભાગ્યમાં તિલક કરવાનું અને તિલક કર્યા બાદ ત્રણ વખત જલ પીવાનું, ભગવાન શ્રી રામજીનું નામ બોલીને ત્રણ વખત આચમન કરવાનું.
જય શ્રી રામ.
ભગવાનનું નામ લઈને ત્રણ વખત જલ પીવાથી શરીરનો દેહ શુદ્ધ થાય છે.
જય શ્રી
અને ત્યાર પછી પૂજાની શરૂઆત કરીએ છીએ ત્યારે સૌપ્રથમ પહેલાં દરેક સામગ્રીને થોડું પવિત્રીકરણ કરવાનું, કેમ કે સામગ્રી બધી જે કંઈ હોય એ બધી સામગ્રી પૂજામાં હંમેશા પવિત્ર હોવી જોઈએ. અને પવિત્રીકરણ કર્યા બાદ પ્રભુ શ્રી રામજીની બિરાજમાન કરતા પહેલાં અહીંયા ભગવાન ગણેશજીને પાત્રની અંદર ઘઉં, એક પાત્રમાં ઘઉં લઈ અને ભગવાન ગણેશજીને જે લાલ રંગનું બાજેટ પાથરીને એની ઉપર બિરાજમાન કરીશું અગ્રભાગે.
પવિત્ર જય શ્રી રામ.
અને ત્યાર પછી ભગવાનનું પ્રતિમા જે કંઈ હોય રામજીનું ત્યાર પછી પાછળ મૂકવાનું. અને અહીંયા પૂજન શરૂઆત કરતાં પહેલાં શંખનાદ ઘંટનાદ કરી અને ભગવાનની પૂજા પ્રારંભ કરવાની અને રામજીનું નામ બોલતા બોલતા શંખનાદ ઘંટનાદ કરી શકાય. અને ત્યારબાદ અહીંયા આટલી પૂજા થાય એટલે સૌપ્રથમ પહેલાં વિઘ્નહર્તા એવા ભગવાન ગણેશજીની પૂજા કરીશું. ગણેશજીને પંચોપચાર પૂજન કરીશું, જેમાં ગણેશજીને સૌપ્રથમ પહેલાં પુષ્પ ભગવાનના ચરણોમાં મૂકી અને ભગવાનને તિલક, અક્ષત, ધૂપ અર્પણ કરી ભગવાનને ચાંદલો કરવાનો, ચાવલ ભગવાનને અર્પણ કરવાના, ભગવાનને સરસ મજાનું ધૂપ અર્પણ કરવાનું અને ભગવાન ગણેશજીને ધૂપ, દીપ અને પ્રસાદ અર્પણ કરીશું. જેમાં મોદકનો પણ પ્રસાદ અર્પણ કરી શકાય, ગોળનો ગોળનો પણ પ્રસાદ અર્પણ કરી શકાય અને ડ્રાયફ્રૂટ પણ ભગવાન પાસે મૂકી શકાય. આ રીતે ભગવાન ગણેશજીની પૂજા કરવાની. ત્યાર પછી એક કલશની અંદર પાન મૂકીને આપણે પુણ્યવાચન એટલે કે જેને કલશ પૂજન કહેવામાં આવે છે, તો અહીંયા કલશ પૂજન આ રીતે આપણે કરવાનું. કલશ પૂજન કરી અને તિલક અક્ષતથી એની પૂજા કરવાની અને ત્યારબાદ પ્રભુ શ્રી રામજીની બાજુમાં જમીન ઉપર બિરાજમાન કરવાના, જેમાં ભૂમિ ઉપર થોડાક ચાવલ મૂકવાના અને એ ચાવલની ઉપર આ રીતે કલશ સ્થાપન કરવાનું. ત્યારબાદ ભગવાન શ્રી રામજીને અહીંયા પ્રભુ શ્રી રામજીનું સ્વાગત હાથમાં પુષ્પ રાખી ભગવાનને કહેવાનું કે હે ભગવાન, આપ AYODHYA ની અંદર બિરાજમાન થાવ છો તો આજના દિવસે અમારા ઘરમાં પણ આપ પધારો. આ રીતે ભાવ ભક્તિ દ્વારા ભગવાનના ચરણોમાં પુષ્પ અર્પણ કરવાના. પુષ્પ અર્પણ કરી નમસ્કાર કરી અને પ્રભુ શ્રી રામજીને તિલક, ચંદનનો ચાંદલો કરવાનો. ચંદનનો ચાંદલો કર્યા બાદ ભગવાનને ચાવલ, પુષ્પ, પુષ્પની માલા હોય તો એ પણ અર્પણ કરવાની, પુષ્પની માલા અર્પણ કરવાની, નાડાછડીનો ટુકડો અર્પણ કરવાનો. પુષ્પની માલા અર્પણ કર્યા બાદ નાડાછડીનો ટુકડો અર્પણ કરવાનો અને નાડાછડી અર્પણ કર્યા બાદ પ્રભુ શ્રી રામજીને અબીલ, ગુલાલ, સિંદૂર, હળદર જે અર્પણ કરવાથી મનુષ્યની પ્રગતિ થાય છે. અબીલ અર્પણ કરવાથી આયુષ્ય, ગુલાલથી કુટુંબમાં પ્રેમ, સિંદૂરથી વ્યવસાય અને હળદરથી વ્યક્તિના આરોગ્યની સુખાકારી રહે છે. તો એ અબીલ ગુલાલ ભગવાનને અર્પણ કરી ભગવાનને ધૂપ અર્પણ કરવાનું છે. ધૂપ અર્પણ કર્યા બાદ પ્રભુ શ્રી રામજીને દીવો અર્પણ કરીશું. દીવો ભગવાનને બતાવવાનો.
દીવો પ્રભુને અર્પણ કર્યા બાદ ભગવાનને પ્રસાદમાં મનુષ્ય ભક્ત જે ભક્તોએ ભાવ દ્વારા ડ્રાયફ્રૂટ અથવા શીરો અથવા અન્ય જે કંઈ ભાવ ભક્તિ દ્વારા શ્રદ્ધા અને જે કે વ્યક્તિની અનુકૂળતા પ્રમાણે શીરો અથવા મીઠાઈ વગેરે ભોજન પ્રભુ શ્રી રામજીને જમાડવાનું. આ રીતે ભગવાનની પૂજન વિધિ સંપન્ન કરી અને ભગવાનને નમસ્કાર કરવાના, પ્રાર્થના કરવાની કે ભગવાન અમારા જીવનમાં જે કંઈ દુઃખ છે એને દૂર કરો અને અમારી મનોકામના સિદ્ધ કરો. ત્યાર પછી ભગવાનની સામે મંત્ર જાપ આપ કરી શકો છો. પૂજા વિધિ વિધાન કર્યા બાદ, ભગવાનની આરતી કર્યા બાદ આપણે ભગવાનના મંત્ર જાપ કરવા જોઈએ. અને મંત્ર જાપ, મંત્રમાં બહુ તાકાત છે. હું તમને જે મંત્ર આપું છું આ મંત્ર છે RAM તારક મંત્ર. તારક એટલે મનુષ્યને તારનાર. મનુષ્યને જેમ કોઈ વ્યક્તિ તળાવની અંદર ડૂબતો હોય અને કોઈને બચાવે ને એને તારનાર કહેવાય છે. તો મનુષ્યને તારનાર વ્યક્તિ જે તારનાર મંત્ર જે છે એ મંત્ર છે છ અક્ષરનો, રામ રામાય નમઃ, રામ રામાય નમઃ, રામ રામાય નમઃ, રામ રામાય નમઃ. આ મંત્રનો જાપ કરવાથી પ્રભુ શ્રી રામજીની કૃપા મળે છે. શક્ય હોય તો એકસો ને આઠ માલા જો શક્ય હોય તો ચોક્કસ બાવીસમી તારીખે ભગવાનની આપણે પૂજા કરીને આ કરવી જોઈએ. સાથે સાથે રામ રક્ષા સ્તોત્ર બોલવાથી વ્યક્તિના જીવનમાં અત્ર તત્ર સર્વત્ર ચારે દિશામાંથી એની રક્ષા થાય છે. જો તમને સ્તોત્ર ન ભાવે તો રામ રક્ષા સ્તોત્ર યુટ્યુબમાંથી પણ સર્ચ કરી અને સાંભળવાથી પણ ફાયદો થાય છે. સુંદરકાંડના પાઠ પણ સાંભળી શકાય અને ગાઈ પણ શકાય. સાથે સાથે એવું કહેવાય છે કે RAM NAM એક પ્રગતિ જો તમે ઈચ્છતા હોય તો રામ ગાયત્રી મંત્ર, એ મંત્રની માલા કરશો તો એનાથી પણ ચોવીસ માલા ખાલી કરશો આ રામ ગાયત્રી મંત્રની તો પણ તમારી તરક્કી થાય છે. હવે એ ચમત્કારી મંત્ર પણ જણાવી દઉં છું. ઓમ દશરથાય વિદ્મહે સીતાવલ્લભાય ધીમહિ તન્નો રામઃ પ્રચોદયાત. તમામ દર્શકોને ફરીથી એક વખત કહી દઉં, ઓમ દશરથાય વિદ્મહે સીતા વલ્લભાય ધીમહિ તન્નો રામઃ પ્રચોદયાત. આ મંત્ર બોલવાથી એવું કહેવાય છે કે વ્યક્તિની જબરજસ્ત એની તરક્કી થાય છે. પ્રગતિ માટે આ ચમત્કારી મંત્રનો ઉપયોગ કરી શકાય. બીજો તારક મંત્ર રામ રામાય નમઃ અને છેલ્લા નાનામાં નાનો મંત્ર રામ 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 બોલવાથી પણ તરક્કી થાય છે. તુલસીદાસજી એવું કહેવાય છે કે પયા આહાર ખાઈ જપુ RAM NAM ષડમાસ સકલ સુમંગલ સિદ્ધિ જબ કરતલ તુલસીદાસ. તુલસીદાસજી એવું કહે છે કે જે વ્યક્તિ ભગવાન રામજીની પાછળ ષડમાસ એટલે કે છ મહિના સુધી જો દૂધ અને ફળ ખાઈને કેવળ RAM નામનો મંત્ર જાપ કરે છે તો એનો ફાયદો શું થાય છે? તો કે સકલ સુમંગલ સિદ્ધિ સબ, તો એ વ્યક્તિના જીવનમાં ક્યારે અમંગલ થતું નથી, મંગલ જ થાય છે અને તમામ પ્રકારની સિદ્ધિઓ એ વ્યક્તિને પ્રાપ્ત થાય છે. તો સદૈવ ભગવાનની પૂજા પાઠ જપ તપ આપણે કરવા જોઈએ અને છ મહિનાનું આ વ્રત પણ આપ લઈ શકો છો, જેમાં તુલસીદાસજી સ્વયં આ વ્રતની મહિમા કહેલી છે. મિત્રો, આજે સુંદર મજાનો મેં તમને આ વિડીયો દ્વારા પ્રભુ શ્રી રામજીની પૂજા પાઠ જપ મંત્ર વગેરે મેં તમને જણાવ્યું છે. પરંતુ વિડીયો જો તમને સારો લાગ્યો તો આ વિડીયોને ચોક્કસ તમે જલ્દીથી લોકોમાં શેર કરો, લોકો પણ આ પૂજા પાઠ જપ એ પોતાના ઘરમાં કરી શકે. આવું ભગીરથ કાર્ય આપણે બધાએ સૌ કરવાનું છે. મને આપો હવે રજા. jay bhagwan. jay bhagwan.